વલસાડની શ્રીમતી જેપી શ્રોફ આર્ટ્સ કોલેજ દ્વારા નેશનલ સેમિનારનું કોલેજના સંસ્કાર કેન્દ્ર હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જે સેમિનારમાં 85 જેટલા અધ્યાપકો સાથે 190 જેટલા કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓના માનવ મૂલ્યાંકનોના વ્યવસાય નૈતિકતા વિષય પર આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સેમિનારના મુખ્ય વક્તા તરીકે ડોક્ટર અમીબેન ઉપાધ્યાય જેઓ voice translation doctor Baba Saheb Ambedkar open university અમદાવાદના હતા, સાથે બીજા મુખ્ય વક્તા ડોક્ટર મોનિકાબેન જૈન વિદ્યાપીઠ જયપુર રાજસ્થાન નાઓ દ્વારા વિદ્યાર્થીઓને સેમિનારમાં યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જે નેશનલ સેમિનારને સફળ બનાવવા વલસાડ જેપી શ્રોફ આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર સોનલબેન સરસિયાનો સફળ ફાળો રહ્યો હતો.
મારું નામ છે પ્રોફેસર જાગૃતિ પટેલ. આજે અમે નેશનલ લેવલનો એક સુંદર સેમિનાર કરી રહ્યા છીએ. સેમિનારનો વિષય છે Human Values and Professional Ethics in Educational Institutions. તો આજે અમે બહુ સદભાગી છીએ કે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર અમીબેન ઉપાધ્યાય અમને કી not speaker તરીકે મળ્યા છે. સાથે સાથે સબ્જેક્ટ એક્સપર્ટ તરીકે જયપુર બનસ્થલી યુનિવર્સિટીથી ડૉક્ટર મોનિકાબેન જૈન પધારેલ છે. આ સેમિનારમાં અમારે ત્યાં લગભગ 85 જેટલા ડેલિગેટ્સ અલગ અલગ વિષયના અને અલગ અલગ ભાગો, ઇન્ડિયાના અલગ અલગ ભાગોમાંથી પધારેલા છે અને આ સેમિનારમાં અમારે ત્યાંથી લગભગ 190 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. તો આ એક બહુ જ સરસ કાર્યક્રમ અમે કરી શક્યા છે. Actually, National Assessment and Accreditation Council દ્વારા અમને આ સજેશન કરવામાં આવેલું હતું કે અમારે હ્યુમન વેલ્યુઝ પર અને પ્રોફેશનલ એથિક્સ પર એક સેમિનાર નેશનલ લેવલનો કરવો જોઈએ. તો આજે અમે એ સેમિનાર કરી રહ્યા છે અને અમે બહુ ખૂબ ખુશ છીએ કે અમને અમારા વિદ્યાર્થીઓ, અમારા પ્રાધ્યાપકો અને બહારથી આવતા સૌ મહેમાનોનો ખૂબ સહકાર મળ્યો છે. તો આ તબક્કે હું સૌનો આભાર માનું છું. Thank you.